હે મિત્રો, આજે અમે તમને એક રસપ્રદ અને શીખવણભરી વાર્તા સંભળાવવા જઈ રહ્યા છીએ. આ વાર્તા તમને શીખવશે કે બીજાઓ સાથે આપણે જે રીતે વર્તન કરીએ એ જ વર્તન આપણને પાછું મળે છે. તો રાહ શેની? ચાલો જાણીએ આ ગજબની વાર્તા. શિયાળ અને સારસ. એક સમયની વાત છે. એક સુંદર અને શાંત જંગલમાં એક ચાલાક શિયાળ અને એક દયાળુ સારસ રહેતા હતા. બંને સારા મિત્ર હતા અને એકબીજાને મળીને વાતો કરવી, હસીખુશી રહેવું બહુ ગમતું. શિયાળ ખૂબ જ હોશિયાર હતો, પણ ક્યારેક ચતુરાઈમાં ઊંડો ફસાઈ જતો. સારસ સીધોસાદો પણ બુદ્ધિશાળી હતો. એક દિવસ શિયાળને એક શરારતી વિચાર આવ્યો. તેણે સારસને પોતાના ઘેર જમવા માટે આમંત્રણ આપ્યું. સારસ આ આમંત્રણ સાંભળીને ખૂબ ખુશ થયો અને કહ્યું, અરે વાહ, આજે તો મજા પડી જશે. જ્યારે સારસ શિયાળના ઘેર જમવા આવ્યો ત્યારે શિયાળે સૂપ પીરસ્યું, પણ તેણે સૂપ પાતળી અને પહોળી થાળીમાં પીરસ્યું. શિયાળ તો આસાનીથી પોતાની જીભથી સૂપ ચૂસવા લાગ્યો, પણ સારસ માટે આ ખૂબ જ મુશ્કેલ હતું. તેની લાંબી અને પાતળી ચાંચ થાળીની અંદરથી કંઈ ઉઠાવી જ શકતી નહોતી. શિયાળ પોતાનું ચાલાક હાસ્ય હસવા લાગ્યો. સારસને સમજાયું કે શિયાળે તેને મજાકનો પાત્ર બનાવ્યો છે. તે ચૂપચાપ બેઠો રહ્યો, પરંતુ મનમાં વિચાર કરી રહ્યો હતો કે આની યોગ્ય સજા કેવી રીતે આપવી. સારસે શિયાળને પાઠ ભણાવવાનો નિર્ણય કર્યો. થોડા દિવસો પછી સારસે પણ શિયાળને પોતાના ઘેર જમવા માટે આમંત્રિત કર્યો. શિયાળ આમંત્રણ સાંભળીને બહુ ખુશ થયો અને વિચાર્યું, હવે મફતનું જમણ મળશે. જ્યારે શિયાળ સારસના ઘેર પહોંચ્યો ત્યારે સારસે ભોજન તૈયાર કર્યું અને ઊંડા અને સાંકડા જારમાં પીરસ્યું. સારસ પોતાની લાંબી ચાંચથી આરામથી ભોજન ખાવા લાગ્યો, પરંતુ શિયાળ માટે આ ખૂબ જ મુશ્કેલ હતું. એણે જારની અંદર સુધી પહોંચવાનો ઘણો પ્રયત્ન કર્યો, પણ તેનું મોં અંદર જઈ શક્યું નહીં. તેને સમજાઈ ગયું અને તેણે કરેલી ભૂલનો પસ્તાવો કરવા લાગ્યો. શિયાળે અંતે સમજી લીધું કે જેવું વર્તન આપણે બીજાઓ સાથે કરીએ તેવું જ વર્તન લોકો આપણી સાથે કરે છે. તેણે સારસ પાસે માફી માંગી અને વચન આપ્યું કે ફરી આવું નહીં થાય. સારસ દયાળુ હતો એટલે તેણે શિયાળને માફ કરી દીધો. બંને ફરીથી સારા મિત્ર બની ગયા. આ વાર્તા આપણને શીખવે છે કે તમે જે રીતે લોકો સાથે વર્તન કરશો એવું જ લોકો તમારી સાથે વર્તશે.
જો તમે બીજાને ઠગશો તો એક દિવસ તમે પણ ઠગાઈ જશો. પણ જો તમે સૌને પ્રેમ અને સન્માન આપશો તો તમને પણ એ જ પાછું મળશે. તો મિત્રો, હવે તમારો વારો. જો તમે સારસની જગ્યાએ હોત તો તમે શિયાળને કેવી રીતે પાઠ ભણાવતા? તમારા જવાબ નીચે કોમેન્ટમાં લખીને જણાવો. અને જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા મિત્રોને શેર કરો. Thank you.